જય શ્રી કૃષ્ણ નમસ્કાર મિત્રો મારી એલજી ભક્તિભાવ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે આજે આપણે સ્વામી શ્રી સચ્ચિદાનંદજીની આત્મકથા મારા અનુભવો પ્રકરણ ચૌદ ખરો અકિચન થયોની રજૂઆત કરીશું જમીને હું ફરી પાછો પહેલાં બગીચામાં આવ્યો કલકત્તામાં રહું ત્યાં સુધી જમવાની તો વ્યવસ્થા થઈ ગઈ હતી આ દેશમાં આવા અસંખ્ય નાના મોટા અન્નક્ષેત્રો ચાલી રહ્યા છે ધાર્મિક દૃષ્ટિકોણથી ચાલતા આ આન ક્ષેત્રો અંતે તો માનવતાવાદી કાર્ય જ કરી રહ્યા છે તેમાં કેટલાક અંશે દુરુપયોગ પણ થતો હશે પણ તેથી શું એવું ક્યું કામ છે જેમાં દુરુપયોગ ન થતો હોય પાંચ દસ ટકા દુરુપયોગ તરફ જે લોકો દૃષ્ટિ રાખ્યા કરે છે તે કદી પણ કોઈ સારું કામ સ્થિર રૂપે નથી કરી શકતા જેણે ગરીબી જોઈ નથી બેકારી કે લાચારીનો અનુભવ કર્યો નથી તેને જીવનની ઊંડી સૂજ નથી હોતી એવા લોકો તકતીઓ મૂકવા માટે હજારો લાખોનો દાન તો કરી શકતા હોય છે પણ કોઈ ભૂખ્યાને રોટલો નથી આપી શકતા હોતા જે સાધુઓ પણ રખડ્યા ભટક્યા વિના સીધા જ ગાદી ઉપર બેસી જાય છે તેમને પણ જીવનની ખબર નથી પડતી હોતી જીવનનો સંદેશ વેદનામાંથી પ્રગટ થતો હોય છે વેદના જીવનનો પર્યાય છે અને વેદનાને દૂર કરવાનું નામ ધર્મ છે આ સિવાયની તમામ ક્રિયાઓ આડંબરો અને માન્યતાઓ પાણી વલોવીને માખણ કાઢવાની વ્યર્થ પ્રક્રિયા માત્ર છે જમીને હું પાછો પહેલાં બગીચામાં આવ્યો અને એક ખાલી બાંકડે બેઠો થોડી જ વારમાં મારી આજુબાજુ બે પાંચ દસ માણસો આવવા અને બેસવા લાગ્યા પ્રશ્ન ચર્ચા શરૂ થઈ લોકોને રસ પડ્યો હશે એટલે માણસો વધતા ગયા મારાથી થોડે દૂર કોઈ બીજા સંત પણ આવી ચર્ચા કરતા હતા તેમનું ટોળું મારા તરફ વળવા લાગ્યું સતત ચાર વાગ્યા સુધી ચર્ચા ચાલતી રહી મને રહી રહીને ચિંતા થતી હતી કે રાત્રે હું સુઈશ ક્યાં ચર્ચામાં ભાગ લેનારા અનુકૂળતા પ્રમાણે બેસીને વિદાય થતા હતા જૂનાની જગ્યાએ નવા આવીને બેસતા હતા મોટા ભાગે તે બધા નિમ્ન મધ્યમ વર્ગના માણસો હતા સાંજે આ બગીચો બંધ કરી દેવાતો એટલે સુવાની ચિંતા થયા કરતી હતી વળી અહીં સૂર્યાસ્ત વહેલો થતો અને ઠંડી પણ વધારે પડતી હતી પાંચેક વાગ્યાના સુમારે પાછા પહેલાં સંત આવ્યા આજ સંતે બપોરે મારી જમવાની વ્યવસ્થા કરી આપી હતી તેમને જોઈને મને હિંમત આવી તેમણે મને પૂછ્યું કે રાત્રે ક્યાં સુવાના છો મેં કહ્યું કે મને ખબર નથી તેમણે કહ્યું કે ચિંતા ન કરશો ગંગા કિનારે એક સ્થળ છે ત્યાં આપણે સુવા જઈશું સાંજે જમવાની ચિંતા તો હતી નહીં અમે બંને ચાલ્યા અને રાત પડતા સુધીમાં એક એવી જગ્યાએ પહોંચ્યા એ કોઈ પુલ જેવું હતું ઉપરથી બંધ પણ બંને તરફથી વાહનોની અવર જવર માટેનો માર્ગ તેના ફૂટપાથ ઉપર અમારે સૂવાનું હતું મેં જોયું કે પહેલાં સંત પાસે ઓઢવા પથરવાનું ખાસ કંઈ નથી મેં નક્કી કર્યું કે સવારમાં મારા સામાનમાંથી અડધો સામાન તેમને આપી દઈશ તે કલકત્તાના ખૂબ ભોમિયા હતા બહુ મોડે સુધી કલકત્તામાં ક્યાં કયા શેઠ શું શું આપે છે તે સંભળાવતા રહ્યા મને નવાઈ એ એ હતી કે આટલા બધા ધાબળા આપનારાઓને ઓળખતા હોવાથી એ ધાબડા જરૂર લાવ્યા હશે તો પણ તેમની પાસે એ કે ધાબડો કેમ નથી અમે સુઈ ગયા થોડી વારમાં મને લાગ્યું કે મારા ઓશિકાને કોઈ ખેંચી રહ્યો છે મેં બેઠા થઈને જોયું તો કોઈ માણસ દોડીને ભાગી રહ્યો છે આ કલકત્તા છે અહીં ગરીબાઈનો પાર નથી અને ચોરોનો પણ પાર નથી તેવું પહેલાં સંતે મને સમજાવ્યું હતું બિહાર ઓરિસ્સા અને યુપીના ગામડાની ગરીબાઈ અહીં ઢસડાઈ આવે છે અને અહીં તેમાંથી ગરીબાઈ ચોરી અસામાજિકતા ઠગાઈ અને બીજું ઘણું ઘણું સમશ્રિત થઈને કલકત્તાનું એક રૂપ પ્રગટ થાય છે એક વિદેશીએ ઓહ કલકત્તા નામનું પુસ્તક લખ્યું છે તેથી આપણી આંખો ખુલવી જોઈતી હતી સવારે અમે ઉઠ્યા શૌચ સ્નાન કરવાનો પ્રશ્ન હતો જે સ્થળે અસંખ્ય માણસોને માથું ઢાંકવાની જગ્યા ન હોય તે સ્થળે વ્યવસ્થિત શૌચાલયોની અપેક્ષા કેમ રખાય વિશ્વમાં ભાગ્યે જ કોઈ સ્થળે જોવા મળે તેવા દ્રશ્યો કુદરતી જહાજથી જતા ટોળાબંધ સ્ત્રી પુરુષોના રેલવેના પાટાની સાથે રોડ ઉપર કે અન્યત્ર જોઈ જોઈને આપણે હવે લજ્જાથી મુક્ત થઈ ગયા છીએ આફ્રિકા જેવા પછાત દેશોમાં પણ મેં કોઈને ખુલ્લામાં લઘુશંકા કે દીર્ઘ શંકા નથી જોયું અહીં તો ગામડા અને શહેરોમાં ગૃહ નિર્માણ વખતે પડેલો પ્રત્યેક ખૂણો જાણે કે ગંદકીનો અને નિર્લસતાનો ગઢ જ હોય તેવો દેખાય છે માર્ગના બંને કિનારાઓ વિષ્ટાથી ખદબદતા હોવાથી ક્યાં પગ મૂકવો તેની મૂંઝવણ પણ ઘણી જગ્યાએ જોઈ શકાય છે પુરુષોની વાત તો ઠીક પણ સ્ત્રીઓની દુર્દશાની કોઈ સીમા નહીં બે પાંચ વાર ઉઠ બેસ કરે ત્યારે તેનું કાર્ય પતે મંદિરો ધર્મશાળાઓ વગેરે બાંધવાનું પુણે તો ખરું જ પણ શૌચાલય બાંધવાનું પણ પુણે મળે તેવું લખવાનું કોઈ ભૂલી ગયું લાગે છે એટલે શૌચાલયો વિનાના ગામડા અને નગરો પોતાની જ ગંદકીથી ગંધાઈ રહ્યા છે પહેલાં સંતે સંત રેલવેના ડબ્બાઓની પાછળ શોચ જઈ આવ્યા પછી મારો સામાન વગેરે તેમને સોંપીને હું ગયો પાછો ફર્યો અને જોયો તો પહેલાં સંત ગાયબ આડું અવડું ચારે કુર જોયું ક્યાંય નહીં સામાન લઈને તે ભાગી ગયા હતા મારે તો તેમને અડધો સામાન આપવો હતો પણ તે પૂરો જ લઈ ગયા એ વખતે મારી મનના દશાનો મને આજે પણ સ્પષ્ટ ખ્યાલ છે હું ખૂબ હસ્યો ખૂબ ખુશ થયો પહેલાં ભૈયાનો વ્યંગ યાદ આવ્યો સારું થયું હાસ હવે ખરો અકિંચન થયું હવે મારી પાસે શરીર ઉપર પહેરેલા મલમલના બે વસ્ત્રો તથા સંડાસ જવા લઈ ગયેલો એક મોટો લોટો માત્ર હતા તે વખતે મને તીવ્ર વૈરાગ્ય થઈ આવ્યો હતો હું હુગલી નદીમાં સ્નાન કરવા ગયો ત્યાં અસંખ્ય ભિખારીઓ બેઠા બેઠા કીર્તન વગેરે કરતા હતા તેમાંથી એક આંધળા ભિખારીના હાથમાં મોટો લોટો ઘસ્યાવીને જ મૂકી દીધો હવે બે વસ્ત્ર સિવાય કશું ના રહ્યું થઈ ગયું કરપાત્રી હુગલીમાં સ્નાન કર્યું એ જ પલાળેલા વસ્ત્રો પાછા પહેરી લીધા ઠંડી કહે કે મારું કામ આવી ઠંડીમાં લોકો ગરમ સ્વેટર વગેરે પહેરીને ફરતા હોય તે હું પલળેલા કપડાં પહેરીને ફરું તે સ્ક્રૂ ઢીલો હોય તો જ બને ને થોડી જ વારમાં ટાઢ ચડી દાંત કડકટ થવા લાગ્યા સૂર્યના તડકે જઈને બેઠો સૂર્યની તથા મારા શરીરને ગરમીથી કપડાં સુકાયા ત્યારે પાછો પહેલાં બગીચામાં ગયો ગઈકાલની માફક લોકો ચર્ચા કરવા આવીને બેસવા લાગ્યા તેમાંથી જ કોઈ એક વ્યક્તિએ બપોરે મને આગ્રહ કરીને જમાડી દીધો એટલે પહેલાં મંદિરમાં જવાની જરૂર પણ ન પડી ધીરે ધીરે સહન થઈ રહી હતી મને ચિંતા હતી હવે તો મારી પાસે ઓઢવા પાથરવાનું કશું જ નથી આ ઠંડીમાં રાત કેમ વીતશે ભારતમાં દર વર્ષે ઠંડીથી લૂથી અને રેલથી હજારો માણસો મરી જાય છે કદાચ હું પણ તેમનો જ થઈ જઈશ રાત્રે ધીમે ધીમે ઠંડ ઠંડી વધતી જશે અને માત્ર મારું શરીર વધુને વધુ ઠંડુ થતો જશે કદાચ ઠરીને ઠીકરો પણ થઈ જાય અને પછી મ્યુનિસિપલિટીવાળા બીજી અનેક લાશોની સાથે મારી લાશને પણ ઠેકાણે પાડી દેશે ચાલો સદગુરુની શોધ પૂરી થઈ જશે આમ તો જો હું બેઠાલા માણસોને વાત કરું તો તેઓ જરૂર કંઈક વ્યવસ્થા કરે પણ પ્રાર્થના નહીં કરવી એવી હઠ પણ ખરી સાંજના ચાર વાગી ગયા હતા સૂર્ય નિશ્ચય થઈને અસ્તાચળમાં ડૂબી જવા ઉતાવળો થઈ રહ્યો હતો મારા અંતરમાં અત્યારથી જ રાત્રિના ઓછાયા ઉતરી આવ્યા હતા એક તરફ ચિંતા થતી હતી તો બીજી તરફ ખુમારી પણ હતી એ જ ખુમારીએ મને યાચક થતો અટકાવ્યો હતો એ ખુમારી હતી મરણિયાપણાની હું ઘેરથી નીકળું ત્યારથી જ એક શબ્દ મારી જીવ્યો હતો મરી જઈશ માણસ મરણિયો બને તો બધી ચિંતા ટળે અને બધું અશક્ય શક્ય બને અત્યારે મારી એવી જ દશા હતી એટલામાં પહેલાં વ્યંગ કરનાર ભૈયાએ પૂછ્યું મહારાજ તું મારા પુટરિયા બા તેણે વ્યંગ તો કર્યો હતો પણ હવે તે ભક્ત થવા લાગ્યો હતો સૌની સાથે તે ચર્ચા કરવા બેસતો મેં રાત્રે બનેલી બધી વિગત કહી એક સામાન્ય દૂધ દહીંની સામાન્ય ડેરી ચલાવનાર ભૈયાજી ઉઠ્યા અને અડધા એક કલાકમાં પાછા ફર્યા તેમના હાથમાં શેત્રાંજી તથા ઓઢવાનો ધૂંસો હતો કોઈ એક માણસ એલ્યુમિનિયમનો ડોલચું લઈ આવ્યો કોઈ બીજું કંઈ લઈ આવ્યો જોત જોતામાં મારી સામાન્ય જરૂરિયાત પૂરી થઈ ગઈ મારા નેત્રો હર્ષથી છલકાઈ ઉઠ્યા જેણે મને ગૃહ ત્યાગ કરાવ્યો છે તે એમ ઠંડીમાં મને મરવા દેવા નથી માંગતું તે મને જીવાડવા માંગે છે તેની પ્રતીતિ થઈ પણ હવે સૂવું ક્યાં આ બાગ તો હમણાં બંધ થઈ જશે જય શ્રી કૃષ્ણ સ્વામી સચ્ચિદાનંદ પ્રિય શ્રોતાજનો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર અને કોમેન્ટ જરૂર કરશો અને ફરી આવા વિડીયો જોવા માટે મારી આ એલજી ભક્તિભાવ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો જય શ્રી કૃષ્ણ